ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 10ની બોર્ડ પરીક્ષાના આજે જાહેર થયેલા પરિણામમાં વડોદરા શહેર અને જિલ્લાનું 77.20% પરિણામ જાહેર થયું હતું. સમગ્ર ગુજરાતનું પરિણામ ઊંચું આવ્યા હોવાના કારણે વડોદરા શહેર અને જિલ્લાના પરિણામમાં પણ વધારો થયો છે. ગત વર્ષે વડોદરાનું ધોરણ 10નું 62.24% પરિણામ આવ્યું હતું. તેની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 15% જેટલો વધારો થયો છે. વડોદરામાંથી 36,169 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપી હતી. આ પૈકી 1067 વિદ્યાર્થીઓને A1 grade મેળવી છે. 27,924 વિદ્યાર્થીઓ પાસ થયા છે. આમ વડોદરાનું પરિણામ 77.20% જાહેર થયું છે. વડોદરાની 43 સ્કૂલો જે એવી છે કે જેનું 100% પરિણામ આવ્યું છે અને માત્ર 2 સ્કૂલો એવી છે કે જેનું પરિણામ 10%થી નીચે રહ્યું છે. 30%થી ઓછું પરિણામ આવ્યું હોય તેવી સ્કૂલોની સંખ્યા 13 જેટલી થવા જાય છે. વડોદરા શહેર અને જિલ્લામાં સૌથી વધારે 90.6% પરિણામ વરણામા કેન્દ્રનું આવ્યું છે અને સૌથી ઓછું 56.40% પરિણામ રાયકા કેન્દ્રનું જાહેર થયું છે.
93.79 percentile।
कैसा फील हो रहा है आज जो आपका रिजल्ट आया है?
अच्छा ही हो रहा है बहुत जो रिजल्ट।
अपना ये कितना मेहनत की?
और वो स्कूल में जो पढ़ा है वो स्कूल का एंड सेल्फ स्टडी किया है एंड कोचिंग सब मिला कर।
कितना साथ सरकार रहा घर वालों का, स्कूल का, टीचर्स का?
सबका सबका सपोर्ट था बहुत ज़्यादा। स्कूल टीचर्स ने भी बहुत ज़्यादा डिटेल में सब समझाया करा है एंड सब बहुत अच्छा था।
और आगे फ्यूचर में क्या करना, क्या बनना चाहते
डॉक्टर, साइंस बायो लेना।
हो? देखिए, आगे क्या नीट की एग्जाम दोगे?
नीट्स देना है, नीट के लिए प्रिपरेशन।
कितना अभी और अपने आगे जाके डॉक्टर बन के स्पेशल कुछ करना चाहते हो?
हाँ, सोच रहे गायनेकोलॉजिस्ट का सोच रहे हैं फिर और फ्यूचर में कोई बेटर।
किसको दे रहे हो?
ये
क्रेडिट किसको देना चाहते हो?
क्रेडिट मेरे स्कूल टीचर्स को, मेरे पेरेंट्स को, क्योंकि उनके लिए मैंने ये किया है और मैं और मेरे कोचिंग क्लास।
तो जो आने वाले अभी बच्चे जो अभी 10th में आएंगे, उनके लिए क्या मैसेज?
उनके लिए मैसेज है कि स्टार्टिंग से ही पढ़ना है, सब एंड मोमेंट के लिए मत रखना, तो एंड में रिवीजन ज़्यादा होगा तो ज़्यादा अच्छा स्कोर।
આજે માર્ચ 2024 ધોરણ 10નું પરિણામ આમ જોવા જઈએ તો રેકોર્ડ બ્રેક પરિણામ છે. 12 સામાન્ય પ્રવાહ, 12 વિજ્ઞાન પ્રવાહ જેવું જ જોવા જઈએ તો વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ છે. પરિણામ ઘણું સારું છે. પાસ થનાર દરેકે દરેક વિદ્યાર્થીઓને અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ વતીથી શુભકામના આપી છે. નોન કોન્સેપ્ટ સ્કૂલ છે જય અંબે વિદ્યાલય, છતાં પણ આજે અમારી પાસે 18 ગુજરાતી માધ્યમમાં અને 24 અંગ્રેજી માધ્યમમાં A1 વિદ્યાર્થીઓ ટોપર્સ તરીકે બહાર આવ્યા છે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
એસએસસી બોર્ડનું રિઝલ્ટ ડિક્લેર થયું છે. રિઝલ્ટની ટકાવારી ખૂબ જ ઊંચી છે અને આટલી ઊંચી ટકાવારી આવવા પાછળનું કારણ શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષાની પેપર સ્ટાઇલની અંદર જે ફેરફાર કરવામાં આવ્યો છે, એ ફેરફારને કારણે જનરલ ઓપ્શન તથા 30% વૈકલ્પિક પ્રશ્નો હોવાને કારણે વિદ્યાર્થીઓને સારી એવી પેપરની તૈયારી કરવાની અવકાશ મળી રહેતો હોવાને કારણે આજ રોજના રિઝલ્ટની અંદર વિદ્યાર્થીઓને સારી એવી સફળતા મળી છે. અને કદાચ આજ જો પેપર સ્ટાઇલ રહેશે તો ઉત્તરોત્તર રિઝલ્ટની અંદર વધારો થશે એવું મારું માનવું છે. સાથે સાથે આટલું ઊંચું રિઝલ્ટ આવવાને કારણે એડમિશનમાં વિદ્યાર્થીઓને તકલીફ પડી શકે એમ છે, તો દરેક વાલીને ખાસ વિનંતી કે જ્યાં ઈચ્છતા હોય ત્યાં વહેલું એડમિશન કરાવી લેવું અને કદાચ જો ન થાય તો એના માટે do office દ્વારા પણ એડમિશનની વ્યવસ્થા કરવામાં આવે છે, તો વધારે પેનિક ન થતાં ડીઓ ઓફિસનો સંપર્ક કરવો.